રેડું.
ઓકે.
ઓકે.
અ, મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધની સ્થિતિ વચ્ચે સમગ્ર કચ્છ જિલ્લામાં આજે હાઈ એલર્ટ એટલે કે બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપણે ભુજમાં આવ્યા છીએ અને ભુજમાં ઉપસ્થિત છીએ. ભુજનો આ નજારો તમને કેમેરામેનને કહીશ, તમને બતાવશે. આ દ્રશ્ય છે ભુજનું અંદર, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સમગ્ર વિસ્તારમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે અને જે પણ અહીંથી વાહનો નીકળી રહ્યા છે તેને પણ કડક સૂચના આપી દેવામાં આવી રહી છે અને સૂચના આપવામાં આવી રહી છે કે તંત્ર સાથે રહી અને તમારી લાઇટ જે છે આજના દિવસે બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે, કેમ કે આપણી એક ગલતી આપણને અને આપણા ભારત દેશને ઘણી બધી નુકસાન કરી શકે છે. મિત્રો, બ્લેકઆઉટ શેના માટે હોય છે આપે જાણી લીધું હશે. સોશિયલ મીડિયા અને ન્યૂઝના માધ્યમથી પણ આપે જાણ્યું હશે. ગઈકાલે જે મોકડ્રીલ યોજવામાં આવી હતી એનામાં પણ આપને તમને પણ સમજાવવામાં આવ્યું હતું કે બ્લેકઆઉટ શેના માટે કરવામાં આવે છે, કેમ કે એક ગલતી આપણને અને આપણા ભારત દેશને મોટું નુકસાન કરી શકે છે. એટલે જે પણ સરકાર અને તંત્ર દ્વારા જે પણ અપીલ કરવામાં આવી રહી છે, જે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે, સૂચનાઓ કડકમાં કડક અમલ થવો જોઈએ. હાલ કોઈ પણ કામ વગર ઘરથી બહાર ન જ નીકળવો જોઈએ. હાલ જ તમને કોઈ પણ ઇમરજન્સી કામ ન હોય તો ઘરથી બહાર નીકળવાનો ટાળજો, જ્યાં સુધી સરકારનું કોઈ પણ સૂચન ના આવે, નવું આદેશ ના આવે. હાલ સમગ્ર કચ્છની અંદર બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. આ ફરી પાછું આ દ્રશ્ય તમને બતાવવાનો હું પ્રયત્ન કરીશ. આ ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડનો દ્રશ્ય છે, જ્યાં કડક રાહે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ચાલી રહ્યો છે અને જે પણ અહીંથી પસાર થઈ રહ્યા છે, જે પણ વાહનો છે કે રાહદારીઓ છે, તેમને અપીલ કરવામાં આવી રહી છે કે મહેરબાની કરીને તમારા વાહનની લાઇટો બંધ રાખી અને કામ સિવાય ઘરથી બહાર ન નીકળે. નીતેશ ગોર, KUTCH KANOON CRIME, Bhuj jubilee ગ્રાઉન્ડથી લાઈવ. સાહેબ.
હમ. એનો તો આવડે.